અનુભવ છે. મેં તો લખવાની શરૂઆત તમારા બધાની જેમ હું વિદ્યાર્થી હતો ત્યારથી કરેલી અને પહેલાં સ્મૃતિબેને જોયું કે હું શું લખું છું, પછી એમણે મને શ્રેયસભાઈ અને નિર્મમભાઈનો સંપર્ક કરાવ્યો. ત્યારથી મારું ગુજરાત સમાચાર સાથેનું એસોસિએશન ચાલુ છે. આજ દિન સુધી તૂટ્યું જ નથી. એવું ને એવું એક ધારું ત્રણ દસકાથી ચાલુ છે. શરૂઆત જ મેં અહીંથી કરી, એટલે મને તો ઘડ્યો છે જ ગુજરાત સમાચારે અને આખી દુનિયામાં ફર્યો છું. એ પણ પહેલી વખત જ ગુજરાત સમાચારના પ્રતિનિધિ તરીકે અમેરિકા ગયો હતો, ત્યારથી એ યાત્રાઓનો સિલસિલો શરૂ થયો છે.
હા સર, સાડત્રીસમા વર્ષે તમે નોન કોલેજ કેટેગરી ઇન્ટરવ્યૂઝ માટે કેટલી ચર્ચા થઈ, નિવારણ લાયા પછી તમે તે કહી શકો?
હા, એટલે એટલે અત્યારે પણ વિચાર કરો, હું જ્યારે કોલેજમાં ભણતો ત્યારથી આ સ્પર્ધા તો ચાલુ હતી. ગુજરાત સમાચાર સાથે હું જોડાણો એને ઓગણત્રીસ વર્ષ થયા, સ્પર્ધા તો એનાથી આઠ વર્ષ જૂની છે. તો આટલા વર્ષોથી જે સ્પર્ધા ચાલુ છે એ તમે વિચાર કરો. હું એમાં અખબારોના પાનામાં વાંચતો ત્યારે તો નાટ્ય પ્રવૃત્તિ, મોબાઈલ તો હતો નહીં, બહુ મોટી પ્રવૃત્તિ ગુજરાતની અંદર ગણાતી. ત્યારથી ગુજરાત સમાચાર એસોસિએટ છે અને વર્ષોથી આ પ્રવૃત્તિની અંદર પોતે એક યજ્ઞની જેમ આ પ્રવૃત્તિ કરે છે અને એક ધારી આ ચાલુ રાખી છે. આખા ભારતમાં એક રાજ્યની અંદર કોઈ એક અખબારના માધ્યમથી આવડી મોટી પ્રવૃત્તિ થતી હોય એવો એકમાત્ર કિસ્સો છે.
જી sir, thank you, thank you sir.